હરને મારે છે હરને મારા ગોગાને ધૂણવાનો શોખ.
કેટલું પીવે તું લ્યા.
આ કેટલા દાડી તે પીવા જીધું છે
એટલે આપી જઈને હુઈ ગયા તા ના ત્રીસે કે ચોથા દાડો થઈ ગયો નહીં આપણને આય.
તો ઘરે ને ઘરે તો ઊંઘાઈ રહ્યો હતો, એટલો જગાડ્યો કે પી ઉઠ પીવા ઉઠ પીવાય નતો આવતો તું.
પેલા આલ્યું તું શીખર લઈ ગયો કે નથી લઈ ગયો?
શિખરીને ગોમનું કોણ હતો એ તો ઓળખતોય નતો મને તો.
કદાચ સારું ના લઈ ગયો તો સારું છે.
હવે બધું લઈ જાય તો આપણા પણ નોમ આવશે ને આપણું કોઈ સોર્યું નથી.
હમ એમ તો આજે દોરડો કરવાનો બરોબર.
એટલે બીજો ખટારો કોણી નાખ્યો હોય કપચીનો? ખટારો કોણી નાખ્યો છે હોય રે કપચીનો?
જોવા જા
રેતનો છે કપચીનો, જોવા જ જો.
નકલી છે અસલી છે.
જો તો ખરી શેનો છે?
અલ્યા
એટલે સડતો કેમ નહીં મોથે
આ તો ઈટા છે
છે ના
વકરા છે.
શેનો ઈટાળો છે આર્યો? ચેક કરવું પડશે.
ઓ લાવજે લેબોરેટરી કરા.
લેડો લઈ ગયો
હમ પણ આપણે ચો મશીન છે ચેક કરવાનું લેબોરેટરી?
તો શું કમ હળગાવું છે નાસકી સાઈડમાં? લેબોરેટરી નથી કરવી. આ સિલારી નાખી દીધી છે.
ના, એમને એમ પડ્યું છે, નથી કોઈ અડ્યો નથી આવી.
આ વાયરનું ઊંધું ક્યાંથી આવ્યું છે? આ બધું કોની લાવી લાવી મેલ્યું?
શિખર આ રેતે નાખી ગયો છે ડબલ.
આ રીતનો ટેબો પડ્યો છે. અને આ ચિયા કોમ કરે છે?
એટલે આટલું કામ કરો આપણે ફટાફટ. એક બાદ મેકો ઉતરા કરો ઉતરા. આટલી અવાજ આવે ફેરથી.
આ ચિયા છે અમારા કોમમાં પકડવા આયા?
આ ચીએ કોમ આવ્યું
ચિયા છો? એટલે આ ઉપર તું લે, આ તો મારાથી તો અલે કાંઈ તો ઊભો કર.
તો પડ્યું લ્યા. એમાં આયા છો લા? બસ બસ હવે બસ પડી.
ઓય કોણ છો લ્યા?
મેં ખાલી મશીન હરખું કરવું છે હવે.
અમારા કોમમાં કોણ આવ્યો તું લ્યા?
તમે કોણ છો? તમે તો ચારે ગાડી મેલ્યા છે.
જે કાઢી પેલા અમે બે દાડા રજા ઉપર ગયા હતા.
અમારે એટલે છે ગાડી નહીં મેલ્યા, ઓય ના ઓય જ છે.
બે દાડા રજા ઉપર હતા અમે.
કેટલું બેસી મારે તમને ખબર છે?
શું વેસી માર્યું?
ભંગાર.
અરે દાખી દારૂડિયા આવું જુઠ્ઠું બોલ્યા વગર
અલા બંધ કરાવજો કોમ નમ.
તમારે કલોડ ચાર મળી રે ધાબુ
આ કોમ બંધ કરાય અને અમારું કોમ સાર્યું.
આજે નહીં કોમ આલ્યું તને.
કોમ ઈ ના ની મુય
તું સેચો ને મને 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 ખાલી એક મિનિટ ચશ્મા પહેરીને
તું ક્યાંથી આવ્યું છે? એ એ
મારા ચશ્મા પડા આવે.
સાહેબ થઈ ગયા, ચશ્મા પહેરીને સાહેબ થઈ.
શેઠ શેઠ છે મારશી જ જોઈ.
અરે શેઠ હોય તો શું?
પોલીસ બોલાવશે ને તો આપણી બે તો હલવા હમુદા.
અલ્યા આમથી નહીં બિયા તો
તમે અંદર અંદર કરીને ખાઈ પાછો.
અરે આ ઓને ઓને સાહેબ શેઠ છે તો તું
શેઠ છે નહીં આપણને અંદર કરાવશે પરા. એટલે બિયા ઉપર છે એટલે ઓન થોડો સમજીને થોડો પછી ખાડા આ જગ્યા આપણી છે.
લેણો આપણે આ મશીન ને બધું હટાવો, સરખું કરો.
એ પાછું આય.
એ
એ ઓ સાહેબ પાછા આવો.
આ ડબલો ને બબલો લઈ રહ્યો. બોલો
આવો ના આવો કેટલી ડબલી હતી.
બોલો.
કોણે તમને કોમ આપ્યું હતું?
આ તો મારું છે,
તમારું છે છે
મારો હે.
અરે અમે એક ડોલાનું કોમ રાખ્યું તું, આ બીમ બીમ બધા અમે ભર્યા.
એ તો મારો ભાઈ છે.
અરે ડોહાન તો એવું માર્યું તું વળીને આવ્યું જ નથી આજે.
એને તો મારીને દાડા મેં દોડાવી જ હોય છે.
એ ઘરે પડ્યા છે લંગડા થઈને.
તો લગડા થઈ ગયો ને, અમે માર્યા જ છીએ, એવા એવા માર્યા જ છીએ.
અમે માર્યો હતો, અમે માર્યો હતો.
તમને અંદર કરાવવા પડશે તો અમે.
હાથ ઉપડી જાય છે
તમે મારો અવાજ ના ઓળખ્યા?
તમારો વચ્ચેથી ઓળખો
એ દાડા તમે વાત કરી હતી, વાત કરાવી હતી.
તો કોઈ ખબર નહીં. અંદાડા અમે તો નશામાં હતા ભાઈ, ગમે તે
ફૂલ નશામાં હતા, ફૂલ.
એ દાડા તમે કોમે કોઈ નતું કર્યું, એને ભાવ કેટલું કામ કર્યું છે.
સવારે એની શું કામ કરી એના કરતા અમે વધારે કહી. આ કાલનો દાડી મથ્યા છે એમાં
તમે તો કોઈ ભીધા મૂંછા આવ્યા નહીં, પેલા આણ પડ્યા જતા આખો દાડો.
તે અમે ઘરે ગયા હતા અને આયા જ નથી હોય.
આ બીમ તમે ભર્યા છે?
તો શું ઓય નહીં ભરા મજૂર નવા લાયા મજૂર.
આ શિલારી પણ અમે ઊભી કરી હતી.
પિલારી ઊભી કરી, પિલર તમે થોડા ભર્યા હે.
આ છત્રી જેમ બનાવી.
છત્રી નથી, પાવડી છે.
હા,
હોવે
એટલું ને શું ઢાબુ ચમ ભર્યું છે?
આવું તો આવું.
એ રાબુ નથી, હવે સણાય જ છે.
તમને
તમે દાડે મારા ભાઈને માર્યો તો
મારો તો હમું નતું બોલતું ડોહલું તો
અલા અમાર મારતું હતું, પછી અમારે મારવા જ પડી ને.
એ તો હું નતો તમને અંદર કરીને ખાવા.
અમને મારો આ ફરી વળ્યું તું.
એટલે હું અંદર કરીને ખાવ. હમણાં હાલ તરત પોલીસ આવીને ભીરે ફોન કરું તો.
પોલીસે શું કરશે અમને તો, અમને લઈ જાય છે ઈ.
બોલો શું કરશે અમને તો
હેડો તમે.
આ મશીન લઈ જવું પડું છે.
એ માસી તમારા હારું કમેન્ટ નહીં લાવી, એ તો પિલર ભરવા
એટલે આમાંથી
ઝાકી
લાયા છે.
જા જા.
શેટો
અંદર કરીને ખાઈ પાછા. હેડો આજે નેકો.
ઓને અંદર કરાવવાનો ઘણો શોખ છે.
એટલે આમાં કાઢતું હોય ને બધાને અંદર કરીને ખાવી.
એ લ્યા.
આઈ જોડો, આઈ જાઓ. શું છે તારે?
નેકો ને થોડા મને નેકો અંદર કરીને ખાવી.
અંદર કેના કરાવે તું?
હેડ હેડ વાજી પીપીને આવી જશે.
હા, ઓમ નીકળ હેડી. એ તું અમે હેડી.
અલ્યા મને ખાલી થોડો અલ્યા
નકલ ના તું ઘરે હેડ. ઓ દેખાતા ના તો અંદર કરીને ખાવી.
ઓને મારો કી
નકલ નકલ.
તું છે
આ તો મારો શેઠને ધક્કા મારે છે, કરવું શું?
તારે શું છે ને કહું છે
નકલ નકલ અંદર કરીને ખાવી. નકલ આજે હેડ.
તું અંદર કરાવ, હું પહેલથી ઉપર ચડી જાઉં.
લ્યા નેહાજી.
એટલે આધા હા, ઉતર ને.
અરે અહીંયા ક્યાં ચડાય?
અલ્યા ઝાકી ઉપર ચડવા જઈએ કે
નેસો ઉતાર, નેસો
એટલે ઉતરો ને પડશે.
મજા આવે છે. વાયરો અડે છે હારો, વાયરો ખાવા જઈએ કી ન્યા શું ગા.
નેસો ઉતાર, નેસો
એટલે નેસો ઉતારજો.
નેસો ઉતાર, નેસો અંદર કરીને ખાઈ પાછો. હેડ.
અલ્યા
મજૂર ઉપર થાપ નતું પાડતું યાર. ઘરે નીકળ ઘરે.
લ્યા પણ હું
તમે અમરો, તમે અમરો.
તને થાપાવું પડશે.
મારા મજૂર થાપ નતું પાડતું.
માનતું માનતું નથી.
ચારને વાત અંદર ના પાડું છું. નીકળ નીકળ. હેડ. પેલા પેલા લા વાળો. એ
લે
એટલે વાની મને માર્યો, વાની મને માર્યો, એટલે વાની મને માર્યો.
લે તમે આ મજૂરને બધું હરખું કરો, કામ કરો.
નાખો.
પછી નીકળી જાવ તમે, કોઈ દેખાતા ના કોઈ દાડા.
ઓય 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 ચશ્મેરી, ઓય બેટરી, ઓય બેટરી લા ઓય તું ઓને
વાહ વાહ, તારી વાત
તમારે કને અઢી લાખ રૂપિયા માગું છું હજી.
મારતો હોય તો લાવરી ઓને.
ઓન પકડ, ઓય પકડ દે.
શેઠા ખાતો બધા પી પી આવી ગયા એક તો પાછા.
એટલે આ તો મારે છે જબર, ઓને હાથ ઉપર મારો.
ઈ દાડે મારા ઈ દાડે મારો ભાઈ હતો એટલે દાડો પી પીને નીકળો
લા ઓને
ઓન ગરમ નાખો.
ઓને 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 હાલ ઈટાળો ભેળો મારી નાખ્યું.
નીકળવું છે ને નીકળવું છે નીકળો.
નથી નીકળવું તું અને પકડ પકડ ઓને પકડ.
અલા આ ઈટાળી પડી અમ લે
પકડી નાખો.
એ સોરી,
નીકળો તો પોલીસને ફોન કરો, નીકળો.
પોલીસને ફોન કરે.
આ રહ્યો મારો ફોન કરશે એટલે આપણે બધી સટકવા વાળી વાત તો.
નેહરાન કરો, નેહરાન કરો, ઓને ખૂબ દાડ થઈ લે.
ઓનો જેટલું મારે નુકસાન લાવે છે પોતાને ઓયડી હરખી નહીં સણી ધાબુ મણાવવાની હોય નાના જ ના તો આની પેલું પાઇપ ને પાઇપ છે ને આશી જોવો જ ખરી. અલા આ પાઇપ લઈ દો ને ક્યાં પાઇપ
શેઠ તો શોખ કે તો આપણે ગાડીએ રમો, એ તો કીધા કરે.
આપણે ગાડી રમો ગાડી, એ તો કીધા કરે.
કામ કરો કે લ્યા તો કેમ આ દોસ્ત આયા તો
મજૂર હવારે આવશે.
લા પાટી પાટી યાર કરો. કાલ પિલ્લર ભરવાના છે
કાલ તો ઘણા મજૂર આવશે.
અઠવાડિયાને તૈયાર દોવે મારા આજે. પેલા તો મારે હેરાન કરી નાખે.
આ ઉપાય
તો સરખી રીતે રાખો.
કોમી લગે
આ સીલી ને પીલી કેટલી તમે નાખી હતી
એ તો પાછા કામ કરતા હોય તો એવું રહેવાનું.
એવું જ રહેવાનું.
ક્યાંક ને પગમ ઉતરી દો તારી.
બીજું કોણ આવવાનું? બીજું કોણ અમારે છેડે?
લે આ રેડો હું તાર પેલા એને બેઠો કપચીઓ મોટો મારતા કપચી કોઈને બગાડ નહીં કર્યો.
હા, બે
હા કપચી કેટલા ટરબા મંગાવે છે?
એક તો ત્રણ ચાર મંગાઈ.
ત્રણ ટરબા મંગાવે, એક બે ત્રણ ગાડે રેત મંગાવવાની નથી ને.
ના, રેત તો અત્યારે ઘણી છે.
લે આ રેડો હું પેલા બેઠો હતો. એટલે કેટલા ટરબા જોશી હતી?
હજી શું છે, ત્રણ ટરબા પડ્યા છે, ત્રણ ટરબા દોશી.
ત્રણ ટરબા આલી એ દાડા આરે ઊભું થાય એટલે બહુ ખર્ચો વધી ગયો તો.
ઓવે. હા, ખર્ચો તો વધે જ ને.
હા રેડો તો મંગાવો, ફોન કરજો તમે ખાલી.
હા
આ અઠવાડિયા ઊભું કરવાનું તો તારે જે કામ હોય મને કહેજો ફોન કરીને.
હા હા હા, કાલે ટરબામાં લઈ આવજો.
સારું બધું મળી જાય તો અઠવાડિયામાં ખાલી ઊભું કરવાનું થાય.
એ હો, હા, ઊભું થઈ જાય.
અરે હવે આવવાનું છે એટલે પાછું મજા આવતી ભાઈ.
થોડો શેઠ તો સારા છે, વસ્તુ તો બધી પકડી ગઈ. કાલ અઠવાડિયે માર્યું તો ઊભું થઈ જાય.
હારું,
મજૂર વધારે આવશે
ભૂત થઈ જવાનું છે.
કાલ તો, ઘણા મજૂર આવશે. આ પાટીએ બધું કરવાનો છે. આ પાટી આપણે અત્યારે બધું કરે છે.
તો કઈ નાખો
આ પાટી અત્યારે બધું કરે છે. ઈ તો તમારે મજૂર આવશે.
કરાવજો
હા, કાલ તો આ પાટિયા બધું કરાવો આપણે.
ના કરો.
હા, પકડો. હા, જ આપણે પાંચ છ જણા રહ્યા હતા, એનું કામ ઈ કરે. હેડો, આપણે પેલું કામ પૂરું કરો.
હારું હેડો
હા, એટલે હેડો, આટલું પૂરું બધું કરો. હું શેઠ આવી રહ્યા, બરોબર કામ કરે છે.
હેડો હેડો.
બરોબર.
આ બીજો વાર બોલ.
એ તો પછી બચ્ચે પેલા પાટિયા આર્યા લારો.
આ ગાડી ચાલો.
જો છે ને આ મજૂરો કાન થોડું કામ કરાવો.
એટલે એ લે પકડ.
કેટલા દાડા થાય એલા?
અઠવાડિયામાં થઈ જાય.
આ ચીલી ગાડી
મારે ફોન આવે છે તારે મેં ઘરે નહીં એકલો હોય.
એવો
બધું કામ પટાઈ નાખજો.
એવો
જોતો કહેતું પાછા.
એવો.
હા પગાર પછી મળી જાય હો કે પેલા મજૂર તો બધું વેચી મારતા મારે એટલે નહીં રાજા.
આ તો સારું કર્યું અમને આલ્યું છે. તમારે આટલી ઘડી બધું વેચી માર્યું હોય.
આ તો કોઈ ના રાખતા, બે દાડે બે દાડે ચરબા ઉતારતો.
હમ
સિલારી એનો આખું વાયસર લાવી ભરીને તો એ વેચી મારી અડધી. તો હારું તારે મેં નીકળું.
એટલે સિલે ગાડી રહ્યો કે ના ગાડી રહ્યો ચારની વારનો
પેલા નથી ને આવડતી.
કોમ આમથી કો આટલું કોમ.
આ એમાં તું મોટા ઉપાડે મને લઈને આવ્યો આજ, ને કે આજ ના આવ્યો હોત ને તો કોઈ નથી.
તો પણ બે દાડા હુઈ રહ્યો હતો ને, જગાડ તો ઉઠતો નતો,
તું મૂર્ખા હુઈ ગયો છે, હું તો જાગતો હતો.
હુઈ રહ્યો પડી પડી પઈ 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 પડ્યું રહેશે બસ. આ થોડી જવરા અમને મારાથી
હે હે હમણે એકે થાપી દોત પાડ્યું ઉઠાનું
હમણાં હોય છે પોખરી પરથી ધમ ભમ ભમે નાખ્યું ભોય
બધા
ઓય બસ બેટો
આવ્યું કેવું હોય. હવે ઓનો કરશે શું આપણે બે જણા?
ઓનું કોઈ નહીં કરું. ડોહલું આવે ને દાડે ડોહલાની વાત.
ડોહલું પણ આપણને શીખર કે ડોહલું આવશે.
પેલો જઈ ગયો ગોમને એક હતો ને દાડે આવ્યો તો ને જાસૂદ, એનો ભાઈબંધ હતો કોક તો કાકાનો છોકરો
ડોહલ ડોહલું આવે ને એટલે ઉઠાઈ જવું છે ડોહાને, ઉપાડીને એવું પછાડવું છે, વળી આવે નહીં આપણા સામે. અને એને જ મેલેલા છે કોઈ શેઠને એને
એ આવેલો છે. અને પેલો કોણ હતું એ દાડે બધું વસ્તુ ભરી ગઈ જતો રે, ચોરી થઈ ગયા કહેતા હતા, આપણને કહેતા હતા ચોરી થયેલી બધું કરીને લઈ જતો રહ્યો છે રહ્યો.
કયો આપણને પેલો
આ પર એક દિવસ ઉજાતા આવ્યા તો રહ્યો
એને વચ્ચે પકડશે આપી.
એને આ ગોમનો કહેતા હતા ને એના ગોમનો
એના ગોમનો તો છે, સાચી વાત છે. હવે ના મળે તો
ગોતવો પડશે, એની ચોરી કરી ગયો છે નમ પણ આપણો
કોક તો હવે મગજ દોડાવવું જ પડશે એનામાં. કોક તો એટલે કરવું જ પડશે એનું. એને કે આ ડોહો છે ને એમને એમ લેડે હવે
યાર કાયમ ના ઓટા મારવા જ પડશે એના માટે.
એટલે વટા તો મારવા જ પડશે.
તો એટલે એ તો શું કરવાનું છે?
આપણે લડવા નથી લ્યા, આપણે પેલા ડોહાને મારવાનો છે. પ્લાન બની હેડ હાલ તું હોવાય.
ઓય પેલું ડોહલું, હા ડોહાન તો પહેલો પૂરો કરવાનો. વાડ કયો છે વાડ?
એટલે એ ક્યાં જાય છે પણ
આ અરે આ રસ્તો બતાવી મને,
વધારે સડી ગયું છે તને. ઓહેટ મારા હરિયા એ ડોહલાની હેઠ પછી વાત.
પછી વાડ ડોહાની.
કેમ કરીને કોમ તો પટાઈ નાખી, બે દાડે બિલ્ડરો ભાગ કરે સાપરું રહેવા મળી આની પંખા પંખા બધું લઈ આની. મજૂર હારા મળ્યા છે, પેલા જેવા નહીં મળ્યા.
એટલે ડોહલાની તો ગમે તારી વાત એને કાયમ.
હવે કામ ને ઓટા મારું રહેવું પડશે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.